પોરબંદરના આર્યકન્યા ગુરુકુળ દ્વારા દર વર્ષની પરંપરા જાળવી રાખવામાં આવી છે જેમાં આ વખતે પણ સંસ્થામાં અભ્યાસ કરતી ત્રણ પચાસ થી વધુ દીકરીઓ એક પવિત્ર સંસ્કાર છે પરંતુ મોટા ભાગે પુરુષો જ આ સંસ્કાર ધારણ કરતા હોય છે પોરબંદર માં આવેલ આર્યકન્યા ગુરુકુળ સંસ્થા દ્વારા કન્યાઓને પણ પવિત્ર યજ્ઞોપવિત સંસ્કાર દર વર્ષે બડેવના દિવસે આપવામાં આવે છે અને આ પરંપરા છેલ્લા ઇઠ્યાસી વર્ષોથી ચાલતી આવે છે આજે તારીખ ઓગણીસના રોજ પણ ગુરુકુળ ખાતે દીકરીઓને યજ્ઞપવિત સંસ્કાર ધારણ કરાવવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સવારે નવ વાગ્યે અહીં અભ્યાસ કરતી ત્રણસો પચાસથી વધુ દીકરીઓ વૈદિક યજ્ઞ અને મંત્રોચ્ચાર સાથે શાસ્ત્રોક્ત વિધિ વિધાનપૂર્વક યજ્ઞપવિત ધારણ કર્યા હતા સંસ્થાના ડોક્ટર રંજનબેન મજીઠિયાએ જણાવ્યું હતું કે મહાત્મા ગાંધીની ભૂમિ પર રાજરત્ન નાનજીભાઈ કાલિદાસભાઈ મહેતાએ જે જમાનામાં દીકરીઓને માતા પિતા ભણાવવામાં પણ રાજી ન હતા તે સમયે વર્ષ ઓગણીસો છત્રીસમાં માત્ર દીકરીઓના અભ્યાસ માટે આર્યકન્યા ગુરુકુળની સ્થાપના કરી હતી ગુરુકુળમાં અભ્યાસ માટે આવતી દીકરીઓને અહીં અભ્યાસની સાથે સાથે સંસ્કાર અને નિર્ભય ઉછેર મળી રહે તે માટે વાતાવરણ પૂરું પાડવામાં આવે છે અને રાષ્ટ્ર અને સમાજનો પાયો દીકરી જ છે તે સૂત્ર સાથે સંસ્થાના સિદ્ધાંતનો પાયો નખાયો હતો અને તેથી જ આ સંસ્થામાં દીકરીઓને યજ્ઞપોવિત ધારણ કરાવવામાં આવે છે નમસ્તે માય સેલ્ફ ડોક્ટર રંજના મજીઠિયા આચાર્ય આર્ય કન્યા ગુરુકુલ આજે અમારા આર્ય કન્યા ગુરુકુલમાં સાડા ત્રણસો દીકરીએ જનોઈ ધારણ કરી એટલે કે યજ્ઞો પવિત સંસ્કાર અને વેદારમ સંસ્કાર લીધો આ સંસ્થાની સ્થાપના ઓગણીસો છત્રીસ માં કુલપિતાજી નાનજી કાલિદાસ મહેતા એ કરી ત્યારથી લઈને અત્યાર સુધી આ પવિત્ર દિવસે આ બે સંસ્કાર દીકરીઓને આપવામાં આવે છે કોઈ પણ જાતના ભેદભાવ વગર દીકરી પણ જનોયની અધિકારી છે અને એટલી જ એ વિદ્યા અભ્યાસ પણ અધિકારી છે એવા શુભ હેતુથી આ સંસ્કાર દર વર્ષે આજ રીતે આપવામાં આવે છે અમારા બાપુજી એવું માનતા કે જો દીકરી ભણે તો બે કુળને તારે અને દીદી માં પણ જો દીકરી આત્મનિર્ભર બને આત્મનિર્ભર બની અને જો શિક્ષણ વેદન શિક્ષણ પ્રાપ્ત કરી સમાજમાં જાય તો એ પણ સમાજના ઉત્થાનમાં પોતાનું શ્રેય આપી શકે

ગુજરાત ન્યૂઝ પોરબંદર